અત્યારે છે ને ભાઈ હું આવી ગયો છું જ્યાં ગણપતિ દાદાની મૂર્તિઓ બનાવવામાં આવે છે. મસ્ત મારી પાછળ એનું પાખું આખું જો ગોડાઉન છે, અહીંયા બધી મૂર્તિઓ અવનવી ટાઈપની ઘણી મૂર્તિઓ મને અહીં જોવા મળી.
ના, કલર કામ ને બધું સ્ટોન ને એ બધું અમે અહીંયા કરી છે.
ઓકે, ખાલી એનું કહેવાય ને કે માળખું બનેલું આવે.
હા,
અહીંયા મૂર્તિનું આમ સુશોભિત કરી રહ્યા છે. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હશો. તમારું ફરી એકવાર સ્વાગત છે ભાઈ આજના આપણા નવા એવા Vlog વિડીયોમાં. અને વ્લોગની શરૂઆત કરું ને પહેલાં તમને વરસાદની વેધરની અપડેટ આપું ને, જામનગરમાં તો કંઈક આવું છે. જો વાદળ છાયું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ ભાઈ મંડાણ થાય છે, પણ વરસાદનું ખાલી મંડાણ થાય છે, એટલો વરસાદ અહીંયા છે નહીં જામનગરમાં. બાકી દ્વારકા, આમ ઓલી બાજુ જાવ તો રાજકોટ ને આમ સોમનાથ ને જુનાગઢ ને બીજા ઘણા ગુજરાતના એવા ગામ છે, જિલ્લા તાલુકા, ત્યાં બહુ વરસાદ પડ્યો. અને ગુજરાતની બહાર વાત કરીએ તો મહારાષ્ટ્રમાં મુંબઈમાં ભાઈ અતિ ભારેથી ભારે વરસાદ પડ્યો, પણ અહીંયા જામનગરમાં એટલો વરસાદ નથી, આવે જાય આવે જાય કર્યા કરે છે. તો તમારી સાઈડ શું સ્થિતિ છે એ ફટાફટ કમેન્ટ કરી દો. અને હવે આપણે આજના વ્લોગની શરૂઆત કરીએ તો ભાઈ આપણા તહેવારો જે છે ને એ ઓગસ્ટ મહિનાથી ચાલુ થતા હોય છે. ભાઈ ઓગસ્ટ મહિનાથી છે ને આપણા તહેવારોની આમ કહેવાય ને લાઈન લાગી જાય છે. પહેલાં રક્ષાબંધન આવે, પછી પંદર ઓગસ્ટ આવે, પછી આવે જન્માષ્ટમી, એની પછી Ganesh Chaturthi, પછી નવરાત્રિ ને દિવાળી ને બધું આવ્યા જ કરે. હવે આવશે ભાઈ દાદા, ગણપતિ દાદાની એન્ટ્રી થવાની છે, એનું આગમન થવાનું છે. તો કીધું કે ભાઈ હે ને આપણે એવી મસ્ત જગ્યાએ જઈએ કે જ્યાં હે ને ગણપતિ દાદાની મૂર્તિઓ તૈયાર થતી હોય, મસ્ત મજાનો કલર કરતા હોય ને કઈ રીતે બધું કરતા હોય ને મારે જોવું હતું, જાણવું હતું અને એ તમને પણ બતાવવું હતું. તો મેં કીધું હાલો જાવું છે ને તો તમને હારે લઈ જાઓ અને અહીંથી આપણા બ્લોગની શરૂઆત કરી દઈએ. મેં એક મસ્ત એવી જગ્યા જોઈ છે જ્યાં મૂર્તિઓ તૈયાર થાય છે, આપણે ડાયરેક્ટ ત્યાં પહોંચી જઈએ. તો મેં તમને જેમ કીધું હતું એમ કે ભાઈ હમણાં થોડાક દિવસોમાં હે ને Ganesh Chaturthi આવવાની છે. તો અત્યારે છે ને ભાઈ હું આવી ગયો છું જ્યાં ગણપતિ દાદાની મૂર્તિઓ બનાવવામાં આવે છે. મસ્ત મજાની એને આમ કહેવાય ને કે પેન્ટિંગ કરીને કલર કામ કરીને. તો મારી પાછળ એનું પાખું આખું જો ગોડાઉન છે, અહીંયા બધી મૂર્તિઓ અવનવી ટાઈપની ઘણી મૂર્તિઓ મને અહીં જોવા મળી છે. તો તમને બતાવવા માંગુ તો ચાલો અંદર જઈએ અને અહીંના જે કલાકાર છે એને પણ મળીએ અને કઈ રીતે એને એ પૂરો કલર વગેરે કરીને આપણે જોવાનું છે. મેં ક્યારેય જોયું નથી, આજે પહેલી વાર જોવા માટે આવ્યો છું. ભાઈની પરમિશન લઈ લીધી છે, તો અંદર જઈને જોઈએ કે કઈ ટાઈપની મૂર્તિઓ અંદર એને બનાવે છે, બરોબર. તો જો આ હે ને આખું પૂરું એનું કહેવાય ને આખું આ એનું ગોડાઉન કહી શકો કે મસ્ત મજાની અહીંયા ગણપતિ દાદાની અવનવી મૂર્તિઓ છે ને ઓલરેડી બનીને રેડી થઈ ગઈ છે ને અંદર ઘણી મૂર્તિઓ બને છે. તો એ કઈ કઈ મૂર્તિઓ બને છે ને આપણે અંદર જઈને જોઈ લઈએ. અને આ ભાઈ આપને પરમિશન આપી દીધી, thank you ભાઈ વિડીયો બનાવવા બદલ, તમે મને હા પાડી. તો અંદર આપણે જઈએ ને પહેલાં જુઓ તમે ખાલી જામનગરનું એમ વિચારું ને કે સૌથી મોટું મૂર્તિઓનું જો કોઈ બનાવતું હોય તો મને આ લાગ્યું, કારણ કે હું ઘણી જગ્યાએ જોઈને આવ્યો, પણ સૌથી મોટું ગોડાઉન મને જો અહીંયા દેખાય છે. અહીંયા બહાર ઘણી મૂર્તિઓ છે અને નાનીથી લઈને મોટીથી લઈને ઘણી મૂર્તિઓ પીઓપીની અને માટીઓની બંને મૂર્તિઓ અહીંયા બને. અને આ બધી જો મૂર્તિ રેડી થઈ ગઈ છે, કારણ કે હવે ગણપતિ દાદાનું આગમન થઈ જવાનું હોય તો અત્યારથી તૈયારી બધી થઈ ગઈ છે. બધી પીઓપીની છે ને, આ બધી માટીવાળી છે.
એ માટી એ બધી એ બધી માટી
તો માટીવાળી ને પીઓપીમાં ખબર કઈ રીતે પડે?
માટીમાં હે ને હા ઓકે નહીં યાર,
હા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ઘણા બહારથી લેતા હોય, ઘણા એમ હોય કે આ પીઓપી ની
એ આગ્રાની માટી બનાવતા હોય અને આ બધી જે વસ્તુ છે ને સાહેબ, એ વસ્તુમાં ફરક હોય.
એવું એ તો હોય કે માટીની હોય એ ઓગળી જાય છે, ઘરે આપણે વિસર્જન કરી શકીએ.
હા
અને ઓલું જે છે એ બહાર, અને એ ઘણું આપણે પ્રદૂષણ કરે, દરિયામાં તમે ફેંકો તો નુકસાન પણ કરે.
હા,
ઓલું ઘરે આપણે શાંતિથી બહાર ભીડભાડમાં ન જવું હોય તો આપણે કરી શકીએ. એ વસ્તુ તો સમજી ગયો, પણ એમાં ખબર ન હોય ઘણીવાર માણસોને કે માટીની છે કે પીઓપી ની છે, તો ખબર કઈ રીતે પડે? મને એ ખાલી જાણવું હતું.
માટીની વજનવાળી આવે.
માટીની વજનવાળી હોય.
માટીની વજનવાળી આવે. ઓકે, તો આ ભાઈએ કીધું એમ કે ભાઈ માટીની જે મૂર્તિઓ હોય એ વજનવાળી હોય, બાકી જોવામાં તો સેમ જ લાગે, કારણ કે કલર કામ ને બધું કરેલું હોય એટલે એમાં કઈ ડિફરન્ટ તો બીજું હોય નહીં.
ફિનિશિંગમાં.
બાકી જો ને આ જો જોતા લાગે આ બધી માટીની મૂર્તિઓ હોય જે દેખાય છે. અને ભાઈ એ વસ્તુ મસ્ત સારી લાગી કે માટીઓની મૂર્તિઓ બને ને અત્યારે તો બહાર પ્રદૂષણ ભાઈ ઓછું થાય અને બધા ઘરે બેઠા વિસર્જન કરી શકે. તો જો અહીંયા બધી મૂર્તિઓ નાની મોટી બધી ટાઈપની ગણપતિ દાદાની મૂર્તિઓ બનેલી છે. અહીંયા શણગાર કામ ચાલી રહ્યું છે, કલર કામ થઈ જાય પછીનું ઘણું કામ હોય શણગાર કામ. તો જો અહીંયા શણગારી રહ્યા છે મૂર્તિઓને. બેન શું કરો છો?
તૈયાર કરી.
તૈયાર કરો છો? જો એક મૂર્તિ બનાવવા ઘણો મહેનત કરવી પડે અને એ મૂર્તિને એમ કહેવાય ને કે સુશોભિત કરવામાં ઘણો ટાઈમ લાગે અને અવનવી બોલો અલગ અલગ ટાઈપની બનાવી બહુ સારી વાત કહેવાય. તો જો આ બધી બેનો કરી રહ્યા છે અને મસ્ત મજાનું જો અત્યારે ગણપતિ દાદા તૈયાર થાય છે અને મસ્ત વાઘા વાઘાને બધું પહેરાવીને કમ્પ્લીટ કરી દેવાના.
આવી રીતના કમ્પ્લીટ
જો આ બધી માટી માટીની છે ને ભાઈ, આ બધી આ બધી માટી માટીની જ મૂર્તિઓ છે.
જો પાછળ રહી ગઈ આ કમ્પ્લીટ મૂર્તિ
વાહ, આ જો તમે પાછળ મસ્ત મજાની વ્હાઈટ કલરના વાઘા પહેરાવીને કમ્પ્લીટ કરી દીધા છે દાદાને. અને થોડાક દિવસોમાં હવે એ કહેવાય ને કે કોઈના ઘરે બિરાજમાન થવાના છે. અને અહીં બધી અલગ અલગ ટાઈપની મૂર્તિઓ છે, નાની મોટી જેવી બી તમારે જોતી હોય બધી ટાઈપની મૂર્તિ મળી જાય. અને બીજું મારે એ જાણવું હતું કે તમે મૂર્તિ તમે અહીંયા બનાવો કે બહારથી તૈયાર આવે?
બહારથી બધી ના કલર કામ ને બધું સ્ટોન ને એ બધું અમે અહીંયા કરી છે.
તૈયાર આવે, ઓકે ઓકે. ખાલી એનું કહેવાય ને કે માળખું બનેલું આવે, એનું જે મોઢું ને જે હોય બધું ત્યાંથી બનેલું આવે, બાકી બધું કામ અહીંયા જ કરો.
હા, બસ એ બનીને આવે, બીજું બધું અમે અહીંયા હાથે કામ
પીઓપી ની અહીંયા બની જાય?
એટલે બસ બનવામાં એવું છે કે ઘણો ટાઈમ લાગી જાય અને એ બહુ એક મૂર્તિ બનવામાં પંદરક દી થઈ જાય.
ઓકે ઓકે, બરોબર
એટલે આ બધું મશીનની બનાવટ આવે. પીઓપી અમે ઘરે બનાવી તો અમે સરકાર માન્ય કરી છે.
બરોબર
સરકારે એમ કહે કે પીઓપી ઓછું કરવાનું, મોટી મૂર્તિ બને તો સરકાર માન્ય અમે કરી અને માટીનું જ વેચીએ અમે વધારે.
બરોબર. તો કંઈક આવું છે. અને બાકી કે અહીંયા છે ને ઘણી મોટી પણ મૂર્તિઓ છે. આ તો તમને નાની મૂર્તિ તો બધી દેખાય બતાવી દીધી કે જો અહીંયા નાની મોટી મોટી મૂર્તિઓ હોય, પણ અહીંયા મોટી મોટી મૂર્તિઓ પણ બનાવવામાં આવે છે. જો અહીંયા છે ને આ કલર કામ કરવામાં આવે, રો મટીરિયલ જે અહીંયા આવ્યું હતું, ક્યાં કલકત્તાથી આવ્યું હતું ને ભાઈ? આ કલકત્તાથી જે માટીની મૂર્તિ આવી હતી હવે એને કલર કામ કરે છે અહીંયા. જો મસ્ત મજાનો ઉપર મુંગટ ને કલર ને બધું લગાડી દીધું છે. પાછળ એક બહુ બધી મૂર્તિ હોય ને સૌથી મોટી એક મૂર્તિ પણ અહીંયા જો મને દેખાય છે. પાછળ મસ્ત મજાના પંખ લગાવેલા છે ને આગળ ગણપતિ દાદા બેઠા છે. અને બીજી ઘણી મૂર્તિમાં એ કલર કામ હાલે છે. અહીંયા નાનો છોકરો કલર કામ કરે, બોલો.
વાહ, નાની ઉંમરમાં આપણે રખડતા હોય, રમતા હોય, બાકી આ છોકરો જો કામ કરે છે તો કંઈક સારું કહેવાય. અને આપણે દરેક કલર કરવો હોય તો બહાર આમ કહેવાય ને આમ આગળ પાછળ થઈ જતું હોય ને આ પરફેક્ટતાથી કામ કરે છે. અહીંયા જો આ કેવી મોટી મોટી મૂર્તિઓ પણ અહીંયા છે. જો દાદા મસ્ત મજાના બિરાજમાન છે અને હમણાં થોડાક દિવસોમાં આને પણ કલર કામ થઈ જવાનું છે. એની કલર કામ છે ને આ બધા ભાઈઓ કરે છે. અને આનાથી આનાથી મોટી સૌથી મોટી મૂર્તિ મને તો આ દેખાય છે. તો આ બધી મૂર્તિઓ અહીંયા જામનગરમાં જ ગઈ કે બહાર જાય?
આ આ બધી બહારની છે,
આ બધી બહારની અને ઓર્ડર વાળી છે કે આ બધી બુક થયેલી છે?
બધી ઓર્ડર વાળી.
ખાલી તમારે કલર કામ ને એવું કરવાનું. અને આનો કલર કઈ રીતે કરો તમે? સ્પ્રે થી કરો કે?
જે તેથી જ થાય એનો કલર. પણ જે ગ્રાહક લોકો એમ કહે કે ભાઈ અમારે લાલ ધોતી જોઈએ, કોઈ પીળી ધોતી જોઈએ, ગુલાબી ધોતી જોઈએ, ગ્રાહક કે એવી રીતના અમારે કલર કામ કરી દેવાનું.
બરોબર. અને બીજું એ Ganesh Chaturthi પૂરી થઈ જાય પછી આ મૂર્તિઓનો તમે શું કરો?
Ganesh Chaturthi પછી મૂર્તિની અમારે એવું કોઈ દી એવું બન્યું નથી અમારા દાદાની કૃપાથી કે આ સ્ટોલ નાખ્યા પછી મારે મૂર્તિ વધતી નથી કોઈ દી, અને પરફેક્ટ બધી વેચાઈ જાય છે.
બરોબર બરોબર. આટલી બધી મૂર્તિ જે છે બની તો જાય છે, પણ પછી બધા લોકો લે નહીં, અમુક વાર બચે. અને આ જે વસ્તુ છે એ આખું વર્ષ અહીંયા તો તમે સ્ટોર કરી નાખો, કારણ કે વરસાદ ને એવું બધું હોય. તો મેં કીધું કે આ કઈ રીતે તમે શું કરો કોઈ?
એ વધે તો અમે અહીંયા જ રાખી, ઘરે ઢાંકી દઈને રાખી દેવી પડે.
બરોબર.
પણ ગણપતિ બાપાની દયાથી હજી કોઈ દી આપણને વધી નથી આટલી વર્ષ.
હા, એ સારું કહેવાય કે ભાઈ બધું કમ્પ્લીટ થઈ જાય છે. અને જો ભાઈ કલર કામ કઈ રીતે કરે ને, જો આ ભાઈ અહીંયા કલર મિક્સ કરે છે, જે ટાઈપનો કલર કરવાનો હોય એ મિક્સ કરીને આની અંદર હાથેથી જ લગાવો ને ભાઈ. અને જો
આ હાથથી બને, બીજું બધું
આ હાથથી બને, બાકી બધું સ્પ્રેથી. ઓકે, ધોતીનો જે પણ તમારે કલર કલર કરવાનો કીધું હોય, આ મોટી મૂર્તિ તો કેવું છે ભાઈ, કોઈનો ઓર્ડર આવે તો એ ટાઈપથી લઈ હોય, કારણ કે મોટી મૂર્તિ તો ભાઈ બધાય ના લઈ શકે. એટલે જો બી ઓર્ડર આપતા હોય એની મૂર્તિ આવતી હોય અને અહીંયા તમે કોઈ ટાઈપથી કલર વગેરે કરતા હોય તો જો આ બધી મૂર્તિઓનો જે કલર કામ હજી બાકી છે, થોડો ઘણો એવું લાગે. આ ભાઈ કલર કરેલો હોય કે આવું જ બધું આવે?
ના કલર કરવાનું. સ્કીન, એની સ્કીન બોડી થઈ ગઈ છે.
ઓકે, બાકી છે. ઓકે, આ સ્કીન મને જે આ પીળી પીળી દેખાય છે મને લાગે થઈ ગઈ છે. હવે ખાલી આ ધોતીનો કલર અલગ કરવાનો હોય એટલે તમે એને કલર નથી કર્યો.
ધોતી એ ખેસ નો ધોતી ખેસ
આખું ગોલ્ડન બધું બાકી.
બરોબર. નીચે ગોલ્ડન ને કોઈ પણ લાલ ને રેડ ને જેવી કે કરે.
જેવી કસ્ટમરની ફરમાઈશ, એ કસ્ટમર અમને કેવી રીતે બનાવી.
હા, એ તો જેવી રીતે કસ્ટમાઇઝ કરાવી. બાકી નાની મોટી મૂર્તિ તમે તૈયાર કરીને રાખી છે કે ભાઈ જોઈને ગમે એ લઈ જાય. અને આ બધી બુક થયેલી છે. અને આમાંથી કોઈ જામનગરમાં હોય એવું?
જામનગરમાં ગઈ છે, પણ આ ગુલાબનગર છે.
ઓકે,
પછી એની પાછળ પડ્યા છે ને એ ટાઉન રોડ છે.
બરોબર. કારણ કે હે ને જામનગરમાં સૌથી મોટી જો મૂર્તિ બિરાજમાન થતી હોય ને તો એ તળાવની પાળે થતી હોય છે.
હા, એ
એટલે એવડી મૂર્તિ મને લાગતી નથી, એટલે કદાચ એ કંઈક બીજેથી આવતી હશે.
હા કર્યા હોય બીજું.
બાકી આ બધી મૂર્તિ અલગ અલગ જગ્યાએ જવાની છે.
હા, સમર પરથી થોડુંક આગળ ભારત પેટ્રોલ પંપ ખંભાળિયા હાઈવે ની બાજુમાં સ્ટોલ, માહી સ્ટોલ કરીને લાગશે.
તમારો સ્ટોલ ક્યાં હોય છે? બરોબર
સમરપરમાં સ્ટોલ છે મારો, અહીંયાથી અહીંયા તમે આવી શકશો અને બધી ઇકો ફ્રેન્ડની મૂર્તિ જ મળશે ઘરમાં બેસાડવા માટે.
બરોબર. ઓકે, અને જો આ ભાઈનું એડ્રેસ અને નામ ને બધું જો નોટ ડાઉન કરી લેજો. હીરાભાઈ કરીને છે, નંબર નોટ ડાઉન કરી લેજો. આ એક મૂર્તિમાં કલર કરવામાં કેટલો ટાઈમ લાગે અંદાજિત?
એ આ ભાઈને પૂછ.
હે, એ ભાઈને મારે ડિસ્ટર્બ ન કરે, કારણ કે આમ કહેવાય ને બારીકાથી કામ
હાલો કરવાનું. કાંઈ નહીં, કાંઈ નહીં.
હાલ આવો ભલે પૂછી નાખો.
કરે.
કેટલો ટાઈમ લાગે એક મૂર્તિમાં કલર કરતા?
અમારે જો આ કેટલા પચીસ ત્રીસ નંગ છે મોટા મોટા, એને અમે આઠ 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 દિવસ જેવું થાય અમને તૈયાર કરતા.
બરોબર, એક મૂર્તિ તૈયાર કરતા આઠ દિવસ થાય. તો અહીંયા છે ને કદાચ મોટી મૂર્તિ દસ થી પંદર તો મને દેખાય છે. તો તમે ખાલી વિચાર કરી લો કેટલો દિવસનો ટાઈમ લાગતો હોય છે.
બે મહિના બે
બે થી ત્રણ મહિનાની મહેનત કરીને પછી એમ કહેવાય ને કે મૂર્તિઓ આપણને મળતી હોય છે.
ખાલી બે મહિના ત્યાં છે ને આ બધી નાની મોટી મૂર્તિ છે ને બે મહિના જે એનું જ કામ હાલે છે.
અને
બાકી નાનકડીનું કામ તો છે ને અમારે ત્રણ ચાર મહિના એને, એટલે પાંચ છ મહિના અમે આમાં જ કાઢી.
બરોબર, એ તો ભાઈ કોઈ પણ વસ્તુનો ટાઈમ આપીએ તો જ વસ્તુ બહાર આવતી હોય અને એ એને બહાર દેખાઈ જાય. તો બધી બહુ મસ્ત મજાની મૂર્તિ બની. અને અહીંયા હે ને ભાઈ જામનગરમાંથી બે ત્રણ આપણે કહેવાય ને કસ્ટમર આવી ગયા છે.
ભલે આના નામ બામ લખાય એમ. હા ના, અને આ કલર બની જશે, આ તાના આકાર બની જશે.
જો ભાઈ મૂર્તિ પોતપોતાની રીતે
હા, બસ એટલું જ.
કસ્ટમાઇઝ કરાવી રહી છે કે કઈ રીતે કલર કરવો જોઈએ ને બધું ભાઈ ડિસ્કશન કરે છે પોતપોતાની રીતે કઈ રીતે કલર કરવો, શું ક્યાં કલર કરાવવાનો હોય, કોઈની રિક્વાયરમેન્ટ હોય તો એ ટાઈપથી ભાઈ, બરોબર ને ભાઈ? તો આ ભાઈ આવ્યા છે. જય ગણપતિ બાપા ભાઈ, ગણપતિ બાપા મોર્યા.
ગણપતિ બાપા મોરયા.
ભાઈ કલર કામ કરી રહ્યા છે મસ્ત મજાનું, ગણપતિ દાદાની મૂર્તિઓને એકદમ પ્રિન્ટિંગ કરે છે. અને બાકી જો ભાઈ આવું નવી અહીં મૂર્તિઓ ભાઈ આપણે બનેલી છે, તો કોઈને લેવાની કઈ ઈચ્છા હોય તો મેં નંબર આપી દીધો, ત્યાં કોન્ટેક્ટ કરી લેજો. છોકરો જો મસ્ત મજાની કરે છે. વાહ, શું કરે એલા? હા, નેલ પોલિશ કરે. વાહ ભાઈ વાહ. જો આ બધી માટીની જ મૂર્તિઓ છે અને અલગ અલગ વેરાયટીમાં. આ ભાઈ મસ્ત જો એકદમ કલર કામ થયેલી કમ્પ્લીટ થઈ ગયેલી છે. અને ઓલા ભાઈ મેં જે કીધું ને આ મૂર્તિ જે છે ને એ લેવા માટે આવ્યા છે ને એમાં કયો કલર કલર કરવો ને એ બધું ડિસ્કશન કરે છે. મસ્ત મજાનો આપણે સ્ટોર વિઝિટ કરી લીધો, જો મારી પાછળ તમે જોઈ શકો છો. અને જો તમારે ગણપતિ દાદાની મૂર્તિ ઇકો ફ્રેન્ડલી કહેવાય ને કે ભાઈ માટીઓની મૂર્તિ જોતી હોય કે પીઓપીની, તો હું તો કહું છું કે માટીઓની જ મૂર્તિ લેજો. તો જો લેવી હોય જામનગરમાં રહેતા હોય તો તમારે ક્યાં આવી જવાનું ખબર છે? માહી મૂર્તિમાં. જો અહીંયા માહી મૂર્તિનું આખું ગોડાઉન છે. અને એડ્રેસની વાત કરતા હતા ને તો જો અહીંયા છે ને આ છે આપણે જામનગર જવાનો રસ્તો, જામનગર ખંભાળિયા વાળો હાઈવે, અને આમ જવાય આપણે લાલપુર બાયપાસ સ્વામિનારાયણ મંદિરની એક્ઝેક્ટ આ બાજુમાં ભારત પેટ્રોલ પંપ દેખાય ને એના જ કોર્નર ઉપર છે ને મળી જવાનું છે માહી મૂર્તિ સેન્ટર. તો ફટાફટ અહીંયા આવો ને વિઝિટ કરો અને ગણપતિ દાદાનું આગમન કરવાની તૈયારી કરો.